હરિયાણામાં સૌરાષ્ટ્રની કાઠિયાવાડી કલા રજૂ કરવા જતા બ્રહ્મપુરી દાંડિયારાસ ગ્રુપને ભાવભરી વિદાય અપાઈ. ગુજરાતનું ચેમ્પિયન માળીયાહાટીનાનું બ્રહ્મપુરી દાંડિયારાસ ગ્રુપ દ્વારા હરિયાણા સરકારશ્રીના આમંત્રણથી હરિયાણા રાજ્યના સુરજગઢ ખાતે યોજનામાં લોકમેળામાં આજે બ્રહ્મપુરી ગ્રુપના ઇન્ચાર્જ ગ્રુપ લીડર કિરણભાઈ સિસોદિયાની આગેવાનીમાં આજે રવાના થઈ છે. અહેવાલ મહેશ કાનાબાર.
આજરોજ તારીખ 29ના રોજ બ્રહ્મપુરી દાંડિયારાસ ગ્રુપ માળિયાહાટીના હરિયાણામાં જઈ અને ગુજરાતની સાંસ્કૃતિક કલા છે મણિયારો રાસ, સુપ્રસિદ્ધ ઢાલતરવા રાસ ત્યાં રજૂ કરવાનો છે અને ગુજરાતની સાંસ્કૃતિકને ત્યાં ઉજાગર કરવાનો છે. ત્યારે આજે રોજ માળિયાહાટીના સ્ટેશન દરવાજા ચોકમાં તથા મહારાણા પ્રતાપસિંહ ચોકમાં ફટાકિયા ફોડી અને અમે જશ્ન મનાવેલ છે અને હવે અત્યારે અમે નીકળે છીએ અને પાછા અમારો ટૂર 8થી 10 દિવસનો છે. 8-10 દિવસ પછી અમે આવશું, ત્યાં જઈને અમે ગુજરાતની સાંસ્કૃતિક કલા રજૂ કરવા જઈ રહ્યા છીએ.